એવું લાગે છે ને કે યુવાન જેવા બન્યા હશે, હવે થોડા ભગવાન મોટા થયા છે. એક કામ કરો, રામ અને લક્ષ્મણને અહીં લેતો આવો, એટલે એ આ રાક્ષસોને મારી અને આપણને નિર્ભય બનાવે. એટલે ગુરુ પધાર્યા છે, પોતાના શિષ્યોને સાથે લઈ અને અયોધ્યામાં આવ્યા છે. મહારાજ દશરથે ભવ્ય સ્વાગત કર્યો છે. બધી પૂજાની સામગ્રી લઈ અને ગામના સીમાડા સુધી ગયા છે અને ગુરુની અહીંયા પૂજા કરીને પછી પોતાના રાજમહેલમાં પધરાવ્યા છે. અદ્ધર ગુરુને આસન ઉપર આપીને દશરથજી મહારાજ બેઠા છે. સામે એક બ્રાહ્મણ છે ને આમણા ક્ષત્રિય છે. બ્રાહ્મણ ગમે એવો હોય ને, બ્રાહ્મણ ગમે એવો હોય પણ એની મર્યાદા ભરવી જોઈએ છે. ક્ષત્રિય ગમે એવો હોય તો બ્રાહ્મણના ઓશીએ કોઈ દિવસ ન બેહે, કારણ કે બ્રાહ્મણ અને ક્ષત્રિય આ બે એકબીજાને સમજી વિચારીને જીવવા વાળા છે. એટલે ગુરુને આસન ઉપર ઉપર બેસાડ્યા છે. દશરથજી મહારાજ નીચે બેઠા, ત્રણેય માતાઓ પગે લાગી, ચારે રાજકુમારો આવી પગે લાગી અને ગુરુએ દરેકને આશીર્વાદ આપ્યા છે. અને પછી દશરથજી મહારાજ બે હાથ જોડીને કહેવા લાગ્યા છે કે હે ગુરુદેવ, આજ મને એવું લાગે છે કે મારા રઘુકુળનો એ પુણ્યનો સૂરજ જે તપો છે ને એ સોળે કળાએ ખીલેલો લાગે છે, નહીં તો આપ જેવા ગુરુદેવ મારે આંગણે તમે પધારો નહીં. મારા અહો ભાગ્ય કહેવાય, મારી પેઢીનું પુણ્ય કહેવાય, નહીં તો તમારા જેવા સદગુરુ મારે આંગણે ક્યાંથી પધારે? હે ગુરુદેવ, કહો મારા ઉપર કૃપા શા માટે કરી? આવા શબ્દો કહે છે. તમારે આંગણે ભૂખ્યો દુખ્યો કોઈ આવે અને તમે એને રોટલો ખવડાવો ને તો એમને એમ નથી જાતો, એ એનો કંઈક પુણ્ય આશીર્વાદ મેલી જાય છે. કોઈ ગાયે ભૂલમાં તમારે અહીંયા પહેરી ગયો ને એકાદો પૂળાનું બટકું ભર્યું હોય ને તો એને એમને એમ બહાર કાઢજો, કારણ કે ઘરની હેરાન થયેલી બેઠી હોય ઘરમાં અને રીહ કાઢે બધી ગાય માથે. બે ડોકા બિચારી માંડ તાણ્યા, પણ એ ક્યાં જાય? એ તારે ઘરે ધૂળ ન ખવાય ન આવે, પણ એને પરમાત્માએ પેટ આલ્યો છે.
એને પેટ આપ્યો છે એ ક્યાં જાય? કારણ કે ગોચર તો બધાએ પોતાને નામે કરાવી કરાવીને બેહી ગયા. એની જે જમીન હતી, એના જે ઘર હતા એ પાડીને એમાં માણસ પહેરી ગયો છે, એ પછી જાય ક્યાં? ખેતરમાં આવે તોય મારી નાખો, ઘરમાં આવે તો એને મારો. પછી એને પરમાત્માએ આપ્યું, એને દેહ આલ્યો છે, એને પેટ છે, એને ભૂખ લાગે છે. અને ભૂખનું દુઃખ જો તમારાથી સહન થાય? આપણાથી એક વ્રતના દિવસે સહન નથી થતું. એક દિવસ ખાલી વ્રત કરવાનું હોય ને તો 5 ફરાળી રોટલી, કોઈ એ ફરાળ કરીને કોઈ આયા છો ખરેખર? ઊંચી આંગળી કરજો. આ છુપાવશો માં તો કોઈ વ્રત હોય ને, વ્રતમાં ફરાળી લોટ જોજો. હવે આ બધું હવે દેખાવનું બધું રહી ગયું કે ન રહી ગયું? આડે દાડે 4 ઘઉંની રોટલી ખાય અને વ્રતની દાડે ફરાળી રોટલી. હા, એનું પેટ તો તારું ભરેલું છે, તે તું શું ઉપવાસ કર્યો? અને કહું ને તો આડે દાડે ખાય ને એના કરતા ઉપવાસને દાડે વધારે ખાય પાછું. ઘડીએ ઘડીએ ભૂખ લાગે, આખું કાચી શીંગ ખાય, રાજગરાનો શીરો, ફરાળી રોટલી. આડે દાડે ખાય એના કરતા વધારે પેટમાં જાય કારે કે વ્રતના દાડે. વ્રત શા માટે, વ્રત જપ શા માટે છે કે તમે ભૂખ્યા હો ને તો ભગવાન યાદ આવે, એટલા માટે વ્રત રાખવામાં આવે ને. એમ ઉપવાસ કે આ શરીરને આ વ્રતો એટલા માટે ગાડ્યા, એનું વૈજ્ઞાનિક કારણ જો આપણે કહેવામાં આવે તો એમ કહે છે વૈજ્ઞાનિકો કે અઠવાડિયામાં એક દિવસ તમે ભૂખ્યા રહો ને તો તમારો જઠરા અગ્નિ વધારે મજબૂત બને છે. એક વખત ધર્મ કર્મની કે નીતિ નિયમની બિચારાને ખબર નહોતી એટલે આ વ્રત બધા ગાળ્યા છે. અને એ બને તમારે ઉપવાસ થઈ જાય, તમારે ઉપવાસ થાય ને એટલે તમારું શરીર મજબૂત બને છે. અને ભૂખ લાગી એટલે આપણને યાદ આવે એટલે આ તો શનિવાર છે, એ ભોળાનાથ. ફરી 2 કલાક થાય ને ફરી પેટમાં ભૂખ લાગે એટલે ફેર યાદ આવે કે આ તો હાકરીયો સોમવાર છે, એટલે જય ભોળાનાથ, એટલે તમે મહાદેવનું નામ લ્યો. એટલે આવી રીતે ભૂખ્યો રહેવાથી ભગવાન યાદ આવે ને તમે ભગવાનના નામ લ્યો ને એના માટે ઉપવાસ છે.
હા, નહીં નહીં, તોય ભક્તિ છે ને તમને મુબારક. જેમ કરવું એમ, પણ વ્રત તો કરો છો, નામ તો પાડીએ છીએ. પછી આંગણે, મતલબ કે આંગણે કોઈ ભૂખ્યું દુખ્યું આવે, એમ ગાય આવી અને કદાચ કોઈ મોઢો લગાવી જાય ને, તો એને ભલે કાઢજો બારે, બરાબર છે, પણ એને મારશો નહીં. એને મારશો નહીં એટલે આંતરડામાંથી એમ કે છે, પણ તારો જાય સત્યાનાશ, હું ભૂખી છું ને તારા ઘરમાં આવી છું, મને શું કામ મારે છે? એને એના અંતરમાંથી એ જ નીકળશે કે હું ભૂખનું દુઃખ તો હવને હોય. બે દાડા બિલકુલ ખાવામાં, ત્રીજે દાડે તમે એવા અડકાયા થાશો, એવા અડકાયા થાશો ને કે 10 દાડાનો રોટલો ઘરમાં જો ન ગોતો ને તો મારી પાસે આવશે. હા, તો એને વિચારીને પેટ છે એ કેટલી મજબૂર ભૂખથી બની હોય, તાર તમારા ઘરમાં એ નાના બારણામાંથી હોરી આવી ગઈ હોય. એ મજબૂર, એટલે એની મજબૂરી સમજજો. એને ભલે બહાર કાઢજો, ભલે ખાવા મત દેશો, પણ એને કદાપી મારશો મત. એની એ પાછી મારે ને એની પાછી એક દિવસ આવે એટલે એની પૂજા કરે. એટલે ઘોર કળિયુગમાં ખબર નહીં શું ચાલી રહ્યો છે. એના એ ગૌ માતા કરી અને ગૌ માતાનો જય, ગૌ માતાનો જય કરીને એને ગૌ માતાને પછી આંગણીએ કોઈ આવે એને સારો આવકાર દઈ અને એને દેવાય ને તો બટકો રોટલો દેવાનો, ન દેવાય તો પાણી પાવાનો, અને પાણી જો ન પવાય ને તો હાથ જોડીને એટલું કહેવાનું, મારે ઘરે કાંઈ નથી, તમે નીકળી જાઓ. બાકી એનું અપમાન કદી કરવું. એટલા માટે દુલાભાઈ કાગ કહે, હેજી તારા આગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી.
હેજી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે.
તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે ને તો એને આવકારો મીઠો આપજે. કેમ તમે આવ્યા છો એમ મત કેજે, કેમ તમે આવ્યા છો એમ મત કેજે. હેજી એને ધીરે ધીરે તું બોલવા દેજે, આવકારો મીઠો આપજે.
આ તો અત્યારે અહીંયા કાંબળી હોય, ધોતી પહેરેલી હોય ને ઘરમાં આવતો તો એ નક્કી ફાળો લેવા વાળો છે. પહેલથી ડરી જાય, પહેલથી બીક લાગે કે નક્કી ફાળો લેવા આવતો હશે. પછી કે એને ધીરે ધીરે બોલવા દેજે, આવકારો મીઠો આપજે. પછી એમ કહ્યું કે કોઈ દુખીયો કોઈ તારે આંગણે આવે, અરે તારે આંગણે કોઈ ક્યારે આવે કે માનવીની પાસે માનવી કોઈ આવે, હેજી તારા દિવસ દેખીને દુખિયા આવે તો એને આવકારો મીઠો આપજે. આપણી ઘરે કોઈ મદદ માંગવા માટે આવે સાહેબ, એ ક્યારે આવે? એ ક્યારે આવે કે તમારા દિવસ દેખતો હોય, એમ થતો હોય કે એને ઘરે જઈશ ને તો નક્કી મને કંઈક મદદ મળી રહેશે, એટલા માટે કરીને તમારે ઘરે આવે. એને માગવું છે તમારી પાસે, પણ માગવું અને મરવું હા એક જેવું હોય. માગવું કોઈને સારું ન લાગે, પણ એને એની મજબૂરી મંગાવે છે. એની એવી મજબૂરી આવી ગઈ છે કે એને તમારી પાસે માગવું પડે એમ છે. એટલે મનમાં એને સંકોચ થાય છે, તમારી પાસે માગી ના શકે, આડી અવળી વાતો કરે, એના મોઢામાંથી તમને ખબર પડી જાય કંઈક લેવા માટે આવ્યા છે. એટલે શું છે શું છે આમ ન કરવું. પણ દુલાભાઈ આ કાગ કહે છે કે એને ધીરે ધીરે બોલવા દેજે, મીઠો આવકારો દઈને કે ભાઈ આવ, શું છે? પછી કે તને એના દુઃખની વાત કરે, એટલે વાત એની સાંભળી અને આડું મત જોજે, એને માથું હલાવી હોંકારો દેજે, આવકારો મીઠો આપશે. એના દુઃખની તને વાત કરે એટલે આડું અવળું મત જોઈશ, આડું મત જાગી જઈશ, પણ ધીરે ધીરે માથું હલાવીને હોંકારો દેજે, આવકારો મીઠો આપશે. અને પછી તારાથી જો કાંઈ ન થાય ને, તારાથી મદદ ન થાય તો કાગ એને પાણી પાજે અને હાથે બેહી અને ભોજન જમજે અને પછી એને ઝોપા સુધી મેલવા જાજે, પણ તું આવકારો મીઠો આલજે. તારાથી 5 રૂપિયાની મદદ ન થાય ને તો કાંઈ વાંધો નહીં, પણ જેમ એ આવ્યો ને એમ એને સન્માન હાથે કે ભાઈ અત્યારે મારી પાસે કાંઈ નથી, આટલો હશે તો મદદ કરીશ, આટલો કંઈ એને સન્માન હારે એને એવું ન લાગવું જોઈએ કે હું લેવા માટે કરી, આશ્રય માટે કરીને એના ઘરે ગઈ ગયો તો, પણ ખરેખર એની પાસે નહીં હોય, કાંઈ વાંધો નહીં, આટલો કહી અને એને ઝોપા સુધી મેલવા જાજે, આવકારો મીઠો આપજે. જ્યારે કોઈ ગરીબ દુખ્યું ભૂખ્યું જ્યારે તમારે આંગણે આવે તો સમજી લેવાનો કે પેઢીનું પૂન છે ને એ કંઈક મેલીને જવાનું તમારી પાસે. પણ હાથમાં ધોકો લઈને ડોશીને ડુહાન બારી બેહારતા નહીં કે કોઈ મોગણું તોગણું ચપટિયું ભૂખપિયું આવે તો બહાર નીકળ.
એટલે બે હાથ જોડીને એ વખત મહારાજ દશરથ કહે છે કે ગુરુદેવ, મારા ઉપર કૃપા કરી એનું કારણ શું? આપે દંડકારણ્યમાંથી મારા મહેલ સુધી આવ્યા છો અને એક દાસ ઉપર આવી તમે કૃપા કરી. વિશ્વામિત્ર કહેવા લાગ્યા છે કે મહારાજ દશરથ, કે તમે અહીંયા રાજ કરો છો, તમારું અવિચળ રાજ્ય અયોધ્યામાં ચાલે, મિથિલામાં જનકનું રાજ્ય ચાલે છે, અને વચ્ચે દંડકારણ્યમાં અમારા ઋષિઓને રાક્ષસો બહુ ત્રાસ આપે છે. અરે અમે યજ્ઞ કરવા જઈએ, અમને યજ્ઞ નથી કરવા દેતો. અને ઋષિઓની કન્યાઓ હોય એને ઉપાડી ઉપાડીને રાક્ષસો લઈ જાય છે, ગાયોને મારી નાખે છે, ગાયોના રુધિર, ગાયોના હાડખાં આ અમારા આશ્રમોમાં નાખી અમારા આશ્રમો અને અમારા યજ્ઞો ભ્રષ્ટ કરી નાખે છે. હવે અમારાથી આ જગતમાં પુણ્ય કર્મ થાય એમ છે નહીં, એટલા માટે કરીને તમારી પાસે મદદ માંગવા આવ્યો છું. તો ઋષિ મુનિઓએ વિશ્વામિત્રને જ મદદ માંગવા માટે શા માટે મેલ્યા? નહીં તો 88,000 ઋષિ મુનિઓ દંડકારણ્યમાં હતા, તેમ છતાં માંગવા માટે કરી. એ વખતના બ્રાહ્મણો તો એવા હતા, એ માંગતા જ નહીં, એ સીધું કનેક્શન રાખતા, એ માગે કરે નહીં કોઈ પાસે. પણ વિશ્વામિત્ર પહેલા તો ક્ષત્રિય હતા અને એમાંથી ઋષિ બન્યા છે. એટલે ક્ષત્રિય પાસે એક ક્ષત્રિય મદદ લેવા માટે જઈ શકે, એ હેતુથી કરીને વિશ્વામિત્ર મહારાજને મોકલ્યા હતા. વિશ્વામિત્ર કહેવા લાગ્યા તમારી મદદ લેવા માટે કરીને આવ્યો છું. બોલે શું? તો એ રાક્ષસોને મારવા માટે કરી અને હું તમારી પાસે મદદ લેવા માટે આવ્યો છું. દશરથજી કહેવા લાગ્યા કે મહારાજ એમાં શું છે? તમે કહો એટલા સૈનિકો આપો, તમે કહો એટલા હથિયારો આપો, આવડું સૈન્ય લઈને જાઓ ને રાક્ષસોને મારો, અને તમે છેવટ મહારાજ કહો ને તો હું આવું રાક્ષસોને મારવા માટે, એમાં શું છે? વિશ્વામિત્ર કહેવા લાગ્યા કે મહારાજ એ રાક્ષસો કઈ જેવા તેવા નથી. રાક્ષસો પાછા જેવા તેવા ન હોય હો, ભલે ચાહે સતયુગના હોય કળિયુગના હોય, પહેલાના હોય કે અત્યારના, રાક્ષસો જેવા તેવા ન હોય. રાક્ષસોને બહુ ઓળખાણ હોય, બહુ પહેચાન બહુ હોય, એમને લાગવગ વધારે હોય.
અને એમના શક્તિ ખૂબ હોય, એટલે કે રાક્ષસો જેવા તેવા નથી, એ બધા વરદાન પામેલા અને માયાવી રાક્ષસો છે. અને હે રાજા, તારા સૈનિકો કરતા તો હજારો ગણો જે બળ છે ને એ અમારા તપમાં રહેલું છે, અમારા મુખમાં એવો બળ રહેલો છે કે કદાચ એક જળની અંજલિ ભરીને છાંટીએ ને તો રાક્ષસોનો નાશ કરી નાખીએ. તારા સૈનિકો કરતા અને તમારા કરતા હજાર ગણું બળ લઈને અમે ઋષિ મુનિઓ બેઠા છીએ, પણ એ રાક્ષસો માયાવી છે, બધા વરદાન પામેલા છે, પરમાત્માના હાથ સિવાય મરે નહીં, એટલા માટે કરી અને આમ હું આવ્યો છું તારા બે દીકરાઓ લેવા માટે, રામ અને લક્ષ્મણને લેવા માટે આવ્યો છું. અને રામ લક્ષ્મણ લેવા માટે આવ્યો શબ્દ સાંભળતા દશરથજી મહારાજ હૃદય ધ્રુજવા લાગ્યો છે કે મહારાજ, તમે આ શું બોલો છો? મારા બે દીકરા રામ અને લક્ષ્મણની તમે મહારાજ માંગણી કરો છો એ તો વાત બરાબર છે, પણ મારા તો હજી બાળકો છે, મારા હજી બાળકો છે, એ તો બરાબર, હજી યુવાન પણ બન્યા નથી. આવા બાળકોને તમે આવા ભયંકર કઠોર અને નિષ્ઠુર રાક્ષસોની સામે લઈ જવા માંગો છો? કારણ કે દશરથજી મહારાજને રામ ઉપર એટલો હેત છે, એટલો પુત્ર પ્રેમ છે કે એક ક્ષણ વાર પણ પરમાત્માને ઓંખથી ઓઝલ થવા દેતા નથી. એ ભગવાનની સાથે સાથે આખો દિવસ રાજમહેલમાં પોતે રહે છે. એટલી મમતા લાગી ગઈ છે, એક પિતા તરીકેનો પ્રેમ એટલો બધો વ્યાપી ગયો છે કે ભગવાન સિવાય હવે દશરથજી મહારાજ રહી શકે એમ છે નહીં. તુલસીદાસ મહારાજ વર્ણન કરે કે વિશ્વામિત્ર કહેવા લાગ્યા કે તમે કહો એમ કરો, તમે કહો તો તમને સૈનિકો આપો, રાજ આપી દઉં, બધું આપી દઉં, બાકી હે ગુરુદેવ મારા બાળકો તમને નહીં આપી શકું. વિશ્વામિત્ર કહેવા લાગ્યા કે મહારાજ દશરથ, આપ ચિંતા મત કરો, તમારા પુત્રો એ કઈ જેવા તેવા કોઈ સામાન્ય નથી. એ તાડકા, મારીચ અને સુબાહુ એમના મોત તમારા પુત્રના હાથે લખેલા છે. તે મહારાજ આપ ચિંતા મત કરો અને હું તમને વચન આપું છું કે લઈ જઈશ ને એના કરતા હવાયો તમને પાછું આપી જઈશ. માટે મહેરબાની કરી અને તમે તમારા પુત્રોને રોકો મત, એમને તમે આવવા દો.
દશરથજી મહારાજ માનતા નથી. દશરથજી મહારાજને રામ પોતાની નજરથી અળગા થાય એ પોતાનો પુત્ર પોતાને મૂકીને બહાર જાય ને એ દશરથજી મહારાજને ગમતો નથી. આનાકાની જ્યારે કરવા લાગ્યા ને એમાં ગુરુ વશિષ્ઠ અહીંયા પધાર્યા છે. વશિષ્ઠ કહેવા લાગ્યા કે મહારાજ, હે મહારાજ દશરથ, તમે રામ અને લક્ષ્મણ ગુરુજી વિશ્વામિત્રને તમે હોપી દો. મારી પ્રશ્ન, મારી થેલી ભરશો શું? વાહ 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 મારી વાહ વાહ. બે થેલા આલ્યા છે મારી. વાહ વાહ વાહ. અને ગુરુજી પોતાના ગુરુએ આદેશ કર્યો કે રામ અને લક્ષ્મણ સોંપી દો. પછી દશરથજી મહારાજ એક પણ શબ્દ બોલ્યા નથી. પછી કહ્યું છે કૌશલ્યા માતાને, એક કામ કરો, તમે રામ લક્ષ્મણને તૈયાર કરો. ગુરુ અને શિષ્યનો પ્રેમ આટલો નિર્મળ હોવો જોઈએ કે ઘણા ગુરુ બનાયા હશે, ભાઈઓ બહેનો એ સદગુરુ બનાવે, કંઠી ધારણ કરે, ગુરુ એમને મંત્ર આપે અને એ શ્રદ્ધાથી મંત્રનો જાપ કરે, પરમાત્માની કૃપા પ્રાપ્તિ થાય. બરાબર છે? કારણ કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારે વેદ. કારણ કે મનની કોઈ ભ્રમણા હોય તો એનું સમાધાન ક્યાં થાય? એનું સમાધાન ગુરુ પાસે થાય. એટલે ગુરુ વગરનું જ્ઞાન નકામો, ગુરુ વગરની ભક્તિ નકામી, ગુરુ વગરની સત્તા અને સંપત્તિ નકામી, ગુરુ વગરનું જીવન નકામું. એને નુગરું જીવન કહેવાય છે. તો ગુરુની વાત, ગુરુ ક્યારે આવે? ગુરુ કરવા જોઈએ? ગુરુ કરવા જોઈએ? સામેથી ગુરુ પાસે જવું પડે? જો સામેથી ગુરુ કરવા જાશો તો સમજવાનું તમારી ભક્તિ કાચી છે હજી.
કોઈ બેને ગુરુ કરાય ને કે અમારું ગુરુ જબરા છે, હાલ તોય હાલ તોય ગુરુ કરાય. જો એક બેનને કહેવાથી બીજી બેન ગુરુ કરે ને તો બાપ એની ભક્તિ કાચી છે. જ્યારે તમારી ભક્તિ પાકશે એ વખતે સામેથી ગુરુ તમારે દ્વારે પધારશે. સામેથી ગુરુ આવશે, તમને ગોતતા ગોતતા આવશે. ભક્તિ પરિપૂર્ણ પાકે એટલે સદગુરુનો ભેટો થાય. હૃદયમાં ભક્તિ કરજો. એનું કારણ છે, જો ગુરુ બનાયા પછી કોઈ કર્મ કરો છો ને તો એ ક્યારે એનું પ્રાયશ્ચિત થતું નથી. ગુરુ બનાયા પછી કોઈ પણ પરમાત્માનો અપરાધ કરશો ને તો એનો 1000 ગણો એનો દંડ ભોગવવો પડશે. આ વાત ધ્યાન રાખજો બરાબર. કાં તો ગુરુ બનાવો ને તો ગુરુ બનાયા પછી, ગુરુ ધારણ કર્યા પછી ક્યારે ઈશ્વરનો એક પણ અપરાધ ન કરતા. અને જો અપરાધ થઈ જતો હોય તો મહેરબાની કરીને ગુરુ ન કરતા. આ બે વાત બરાબર હૃદયમાં ધારણ કરી રાખજો. કારણ કે ગુરુ તમે કરો એટલે તમે શું કર્યું કહેવાય કે દીક્ષા લીધી કહેવાય. હે ગુરુ ધારણ કરો ને એટલે તમે સંસારમાંથી દીક્ષા, દીક્ષાનો મતલબ એવો નહીં કે તમે આ સંસાર છોડીને ચાલ્યા જવાનું કહેતા નથી ગુરુ, પણ એવી રીતનો તમારો સંન્યાસ થઈ જાય છે કે જે ઈશ્વરે જે નિયમ બનાવ્યા ને એ નિયમની અંદર રહીને તમારે તમારું જીવન વ્યતીત કરવાનું આવે છે. અત્યારે ઘણી જગ્યાએ ગુરુ શિષ્યના આપણે સંબંધ જોઈએ છે, ઘણી જગ્યાએ ગુરુ ચલો હામાં બેઠા બેઠા બીડીઓ પીતા હોય. ધ ગુરુ, કારણ કે અમુક જે સદગુરુ છે, સાચા ગુરુ છે, અને અમુક આ જગતમાં એવા પાખંડી પણ ઘૂસી ગયા છે જે ગુરુના નામને પણ બદનામ કરે છે. આ જગતમાં સત્ય તો છે, સાથે અસત્ય પણ છે. સોનું છે તો હામો પિત્તળ છે. પણ જ્યારે તમારી ભક્તિ પાકશે, ચૂલા ઉપર આપણે ખીચડી મેલી હોય, એની અંદર ચોખાને મગ નાખીએ, જ્યાં સુધી ખીચડી પાકે નહીં ત્યાં સુધી ખબર બોલતી હોય. હા, અંદરથી પાણીની વરાળ નીકળતા. હે બેનોને ક્યારે ખબર પડે? એ ખીચડી આમ તાકી ના બે કે ક્યારે થઈ રહી, થઈ રહી કે નહીં થઈ રહી, એમ નહીં, એ બોલતી બંધ થાય એટલે ખબર પડી જાય કે આ ખીચડી પાકી ગઈ, એટલે એને તરત લઈ લે. અને જ્યાં સુધી બોલતી હોય ને ત્યાં સુધી સમજવાનું કાચી છે હજી.
એટલે જ્યારે આ તમારી ખીચડી આપણી બધી પૂરેપૂરી જ્યારે પાકી જાય ને એટલે વધારે પડતો બોલવાનું બંધ કરશે, અને વધારે બોલવાનું બંધ કરશે ને ખીચડી પાકશે એટલે પછી આવી જાય સદગુરુ જીવનમાં. આ ઘણાની કાચી ખીચડી હોય છે ને આ સદગુરુ કરે છે ને એટલે એમાં ઘણા તકલીફો જાય. હા, કારણ કે ગુરુ મંત્ર આપે, મંત્ર હૃદયમાં બેહે નહીં, કારણ કે ભક્તિ પૂરી પાકી નથી, ખીચડી પૂરી પાકી નથી, એ ખીચડી કાચી ને કાચી છે. ગુરુ ગમે એટલા કાન ફોકે થાય એની અસર ન થાય, કારણ કે કંઈક પાત્રતા હોય, કંઈક પાત્રતા આપણામાં હોય તો આનો સ્વીકાર થાય ને. એના માટે કરીને એકવાર હૃદયને ખાલી કરી નાખજો. એ કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષા, દેખાય, દુરાચારી, પ્રપંચ, કપટ, દગાબાજી વગેરેના જે એ મેલ પડ્યા ને એક વખત નીકળી જશે. જેમ દેવતા ચૂલામાં પડ્યો હોય પણ માથે રાખ બાજેલી હોય તો દેવતા દેખાય નહીં આપણને. જ્યાં સુધી માથે રાખનો ઢગલો છે ને ત્યાં સુધી રાખને તમે હાથ અડાડો તો તમે જળો નહીં, પણ જેવી રાખ એક બાજુ થશે એની અંગારો દેખાશે. એમ આત્મા ઉપર જે કચરો પડ્યો ને એ કચરાને એક વખત રામ નામની એ સાવરણીથી એ કચરો એકવાર સાફ કરી નાખજો ને તો અંદરનો આત્મા દેખાશે, પરમાત્મા દેખાશે. અને પરમાત્મા દેખાશે એટલે તમને ભક્તિ આવશે. અને એકવાર રામ આવશે, જ્ઞાન આવશે, પછી લક્ષ્મણ આવશે, વૈરાગ્ય આવશે. અને જ્ઞાનને વૈરાગ્ય હોય ને એને ભક્તિને આપવું જ પડે. એટલે ભક્તિ આવશે ને ભક્તિ આવશે ને એટલે પ્રેમ રૂપી હનુમાનજી મહારાજ તમારા હૃદયમાં આવશે ને પછી તમારે સદગુરુ કરવાની જરૂર પણ નહીં પડે. એટલે કહું છું, બધું જે છે એ બધું આપણા શરીરમાં છે. જ્યાં સુધી એને તમે નહીં ઓળખી શકો. જગત આપણે બહાર ના જોઈએ, આપણે બધું બહાર જોઈએ, સંતો છે એ અંદર જોવે છે. આપણે ભગવાનને બહાર ખોળવા માટે જઈએ, આ સંતો હૃદયમાં ખોળે છે. અને માતાજી તૈયાર કરે છે. ગુરુનો આદેશ થયો, કૌશલ્યા માતા ભગવાનને તૈયાર કરે છે વનગમન માટે. અને ભગવાનને સ્નાન કરાવ્યો છે ભગવાનને. પછી માતા ઘરેણા, પીળા પીતાંબર, એવા સુંદર મુગટ, હાથમાં ધનુષ્ય બાણ અને પરમાત્માને તૈયાર કર્યા છે. અને પછી માં કહે છે કે બેટા, અત્યારે તમે જાઓ ને એ કઈ મામાના ઘરે નથી જતા કે કોઈ રાજ રજવાડાઓમાં નથી જતા. અત્યારે તમે બેટા જાઓ છો ને એ ભયંકર દંડકારણ્ય વનમાં જાઓ છો. એટલું ભયંકર જંગલ હશે અને ચારે બાજુ હિંસક પશુઓ ફરતા હશે, ચારે બાજુ રાક્ષસો ફરતા હશે. અને બેટા હજી તમે નાના છો, તમે બાળક છો, એટલે ગુરુની પાસે ને પાસે રહેજો. માને તો એમ છે કે મારો સામાન્ય દીકરો છે, હે માને ખબર નથી કે આ તો 14 બ્રહ્માંડનો નાથ છે. આના ઉપરથી નક્કી થાય કે દીકરો ગમે એવડો હોય તો એ માને મન તો એ નાનું બાળક જ હોય છે, એ નાનું બાળક જ રહેતો હોય છે. 100 વર્ષની માં હોય અને એનો 70 વર્ષનો દીકરો છે ને, તો એ માની નજરમાં એને એનો હજી એને એમ થશે કે હજી તો મારું બાળક છે, હજી નાનો છે એ. એટલે મરણ પથારીએ કદાચ પડી હોય ને તો એને એના સંતાનને યાદ આવે છે. બહાર દીકરો બહાર રહેતો હોય ને તો એની આંખો આમ થતી હોય કે અરે રે, આ છેલ્લી મારી સ્થિતિ છે, મારો આત્મા નીકળી જશે, મારો દીકરો કેમ નવાયો, મારો પુત્ર કેમ નવાયો, આમ કરીને દીકરાને યાદ કરતી હોય. એટલા માટે એ માતાઓ છો તમે. એટલા માટે કહેવામાં આવ્યું છે નારી તો નારાયણી. આ તમે આપણે જેમ કૌશલ્યા માતાએ જેમ પ્રેમ આપ્યો ને બાળકોને, એમ આપણે માતાઓ બધી પોતાના બાળકોને પ્રેમ આપે છે.